ચાંદીના પાયા પર શનિ, આ ત્રણ રાશિવાળાઓનું રાતોરાત બદલાશે નસીબ, ધનથી ભરાઈ જશે તિજોરી. નવ ગ્રહોમાં શનિ એકમાત્ર એવો ગ્રહ છે જેમાં સાડાસાતી અને ધૈયા હોય છે. સાથે જ તે સોના, ચાંદી, લોખંડ અને તાંબાના પાયા પર પણ ચાલે છે. અઢી વર્ષ પછી શનિ રાશિ ગોચર કરીને મીન રાશિમાં પ્રવેશ કર્યો છે. શનિ અલગ અલગ રાશિઓમાં અલગ અલગ પાયા પર ચાલી રહ્યો છે. શનિ ત્રણ રાશિઓમાં ચાંદીના પાયા પર ચાલી રહ્યો છે. ચાંદીના પાયામાં શનિ આ રાશિઓમાં પ્રવેશ કરવાથી આ લોકોને દરેક ક્ષેત્રમાં જબરજસ્ત લાભ મળી શકે છે. જાણો કઈ ત્રણ રાશિઓ માટે શનિનો ચાંદીનો પાયો ભાગ્યશાળી છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે શનિના ચાંદીના પાયા તેમને તેમના અટકેલા કાર્યો પૂર્ણ કરાવશે. કૌટુંબિક સમસ્યાઓનો ઉકેલ આવશે. તમે વિદેશ યાત્રા પર જઈ શકો છો. નાણાકીય લાભ થશે. ભવિષ્ય માટે બચત કરશો. વૃશ્ચિક રાશિ. કર્મ ફળદાતા શનિ વૃશ્ચિક રાશિના લોકોને ચાંદીના પાયા પર ચાલીને ભૌતિક સુખ પ્રદાન કરશે. પરિવાર સાથે તમારો સમય સારો પસાર થશે. નોકરી કરતા લોકોના પગારમાં વધારો થઈ શકે છે. તમને પ્રમોશન, ઇન્ક્રીમેન્ટ મળી શકે છે. ધંધામાં લાભ થશે. શેર બજારમાંથી નફો થશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે પણ શનિનો ચાંદીનો પાયા ભારે નાણાકીય લાભ આપી શકે છે. પ્રમોશન મળવાની પ્રબળ શક્યતા છે. કારકિર્દી માટે પ્રગતિશીલ સમય છે. બેરોજગારોને નોકરીની ઓફર મળી શકે છે. વ્યવસાયમાં મોટો નફો થશે. અપરિણિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે.